ગરુડ પુરાણ મુખ્યત્વે મૃત્યુ પછીના જીવન, કર્મ અને સદાચારના મહત્વ પર ભાર મૂકે છે. અહીં ગરુડ પુરાણના ઉપદેશો પર આધારિત એક પ્રેરક વાર્તા રજૂ કરેલી છે. પ્રાચીન સમયમાં ધર્મપાલ નામનો એક ધનવાન વેપારી હતો. તે ખૂબ જ ધનવાન હતો, પરંતુ તે સખત સ્વભાવનો અને કંજૂસ હતો. તે ક્યારેય કોઈને દાન ધર્મ કરતો નહીં અને હંમેશા પોતાના ધનનો અહંકાર કરતો. તે માનતો કે પૈસો જ સર્વસ્વ છે અને મૃત્યુ પછીની વાતો માત્ર કલ્પનાઓ છે. ધર્મપાલની પત્ની દયા ખૂબ જ ધાર્મિક અને દયાળુ હતી. તે હંમેશા ગરુડ પુરાણનું શ્રવણ કરતી અને તેમાં જણાવેલા કર્મોના ફળ અને દાન પુણ્યના મહત્વને સમજતી. તે ગુપ્ત રીતે ગરીબોને ભોજન કરાવતી અને ભૂખ્યાને પાણી પીવડાવતી. એક દિવસ દયા ખૂબ જ બીમાર પડી. મૃત્યુ નજીક જોઈને ધર્મપાલે પૂછ્યું, "દયા, તને કોઈ ચિંતા છે? તારું ધ્યાન ક્યાં છે?" દયાએ શાંતિથી કહ્યું, "સ્વામી, મને કોઈ ચિંતા નથી. મને ગરુડ પુરાણમાંથી જ્ઞાન મળ્યું છે કે મૃત્યુ પછી આત્માએ લાંબી અને કઠિન યાત્રા કરવી પડે છે. આ યાત્રામાં જીવેલા જીવનના સત્કર્મો જ તેનું ભાથું પાથેય બને છે." ધર્મપાલે હસીને કહ્યું, "આ બધી વાતો છે. પૈસો હોય તો બધું સરળ છે. મેં તારા માટે વૈદ્યો બોલાવ્યા છે અને પુષ્કળ ધન ભેગું કર્યું છે." દયાએ કહ્યું, "તમારું ધન આ શરીરની રક્ષા કરી શકશે, પણ આત્માની યાત્રામાં તે એક પણ પગલું ચાલી શકશે નહીં. મારી પાસે માત્ર દયા અને પુણ્યનું ભાથું છે જે મેં મારા જીવનકાળમાં એકઠું કર્યું છે." આટલું કહીને દયાએ શાંતિથી દેહ છોડ્યો. થોડા વર્ષો પછી ધર્મપાલનું પણ મૃત્યુ થયું. જ્યારે તેનો જીવ યમલોક તરફની યાત્રાએ નીકળ્યો, ત્યારે રસ્તો ખૂબ જ કઠોર અને અંધકારમય હતો. તેને ભૂખ અને તરસ સતાવવા લાગી. ત્યાં તેણે એક દિવ્ય પ્રકાશ જોયો. તે પ્રકાશમાં તેની પત્ની દયા એક આરામદાયક રથમાં બેઠેલી હતી અને તેની સાથે દૂતો હતા. દયાના રથની આસપાસ લીલાછમ વૃક્ષો હતા અને સ્વચ્છ જળના સરોવર હતા. ધર્મપાલે દયાને પૂછ્યું, "દયા, તું આટલી શાંત અને સુખી કેવી રીતે છે? તારી યાત્રા આટલી સરળ કેમ છે?" દયાએ જવાબ આપ્યો, "સ્વામી, તમે જે લીલાછમ વૃક્ષો અને સરોવરો જુઓ છો, તે કંઈ નથી પણ મારા જીવનમાં કરેલા અન્નદાન અને જળદાનનું ફળ છે. જે ભૂખ્યાને મેં ભોજન કરાવ્યું હતું, તેના આશીર્વાદ અહીં મારા માટે છાયા બની ગયા છે." ગરુડ પુરાણ કહે છે કે ધન અહીં કામ નથી આવતું, પણ દયા, સત્કર્મ અને નિસ્વાર્થ સેવા જ આત્માનું સાચું ભાથું છે. ધર્મપાલને પોતાની ભૂલ સમજાઈ. તેને ખ્યાલ આવ્યો કે તેણે આખું જીવન માત્ર ધન કમાવામાં વિતાવ્યું, પણ આત્મા માટે કોઈ ભાથું એકઠું ન કર્યું. તેને તેની ભૂલોનો પસ્તાવો થયો અને તે પોતાના કર્મોનું ફળ ભોગવવા યમલોક તરફ આગળ વધ્યો.